નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા આઈપીઓને લગતા તમામ મહત્ત્વના અને સાચા સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. અને આઈપીઓ તથા એસએમઈ આઈપીઓના પણ આપણે તમામ મહત્ત્વના અપડેટ પોસ્ટ કરીએ છીએ. હાલમાં ચાલતા ક્રાઇઝેક લિમિટેડના આઈપીઓ વિશે પણ આપણે તમામ વિગતવાર માહિતીનો વીડિયો પોસ્ટ કરેલો છે. તે વીડિયો આપે ન જોયો હોય તો ખાસ જોઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી આપજો. ચાલો, વધુ વાત ન કરતા શરૂઆત કરીએ. આજના વિડીયોમાં આપણે વાત કરશું પાંચ મહત્ત્વના શેર વિશે આવેલા સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો શરૂઆત કરીએ આપણે એનબીસીસીથી. તો કંપનીને વિવિધ રાજ્યોના વિવિધ ગ્રાહકો પાસેથી રૂપિયા પાસઠ પોઈન્ટ તોતેર કરોડના જુદા જુદા ઓર્ડર મળ્યા છે. ત્યારબાદ બીજા નંબર ઉપર છે ટાટા પાવર. કંપનીની subsidiary Tata Power Renewable Energy Limited એટલે કે ટીપીઆરઈએલને નાણાકીય વર્ષના પ્રથમ ત્રિમાસિક ગાળામાં સાતસો બાવન મેગાવોટનો રિન્યુએબલ સોલાર પ્રોજેક્ટ કાર્યરત કર્યો છે, જે નાણાકીય વર્ષ બે હજાર પચીસના પ્રથમ ત્રિમાસિક ગાળામાં ત્રણસો ચોપન મેગાવોટથી એકસો બાર ટકા વધુ છે. આ સમાચાર હતા ટાટા પાવરના. હવે વાત કરશું આપણે રિલાયન્સ ગ્રુપના આવેલા સમાચારની, એટલે કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની અંતર્ગત અંતર્ગત આવેલી કંપની રિલાયન્સ રિટેલ. તો રિલાયન્સ રિટેલ વેન્ચર્સ લિમિટેડે યુકે સ્થિત facial fitness and skin care company Face જીમમાં વ્યૂહાત્મક લઘુમતી રોકાણની જાહેરાત કરી છે. આ રોકાણ રિલાયન્સના રિટેલના ઝડપથી વિકસતા બ્યુટી અને વેલનેસ સેક્ટરમાં પ્રવેશના પ્રયાસમાં એક મહત્વપૂર્ણ પગલું પગલું ગણાય છે અને આ ભાગી દ્વારા ભાગીદારી દ્વારા રિલાયન્સ રિટેલનું બ્યુટી પ્લેટફોર્મ ટીરા ભારતીય બજારમાં ફેસ જીમ પ્રવેશનું નેતૃત્વ કરશે. તીરા સ્થાનિક કામગીરી, બજાર વિકાસ અને ગ્રાહકો સુધી પહોંચવાનું કામ સંભાળશે અને આગામી પાંચ વર્ષમાં રિલાયન્સના ભારતના મુખ્ય શહેરોમાં સ્વતંત્ર સ્ટુડિયો અને પસંદગીના તીરા સ્ટોર્સમાં ક્યુરેટેડ જગ્યાઓના મિશ્રણ દ્વારા ફેસ જીમના પદચિહ્નો બનાવવાની અને તેનું વિસ્તરણ કરવાની યોજના ધરાવે છે. આગળ વાત કરીએ તો આ સહયોગ રિલાયન્સના વિશાળ રિટેલ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઊંડા બજાર જ્ઞાન અને ગ્રાહક આંતરદ્રષ્ટિનો ઉપયોગ કરશે, જેથી ફેસ જીમની નવીન ઓફરિંગ ભારતીય ગ્રાહકો સુધી પહોંચાડી શકાય. ફેસ જીમ એક બ્યુટી, વેલનેસ અને ફિટનેસ જોડીને એક નવી શ્રેણી બનાવી છે, જેનો વૈશ્વિક સ્તરે સમર્પિત ગ્રાહક વર્ગ આવેલો છે. ભારતમાં અનુભવલક્ષી અને વિજ્ઞાન આધારિત નવીન કોન્સેપ્ટ તરફ આકર્ષિત થતા ગ્રાહકો માટે આ ભાગીદારી સુસંગત છે અને રિલાયન્સ રિટેલ માને છે કે આ રોકાણ ભારતના ગતિશીલ બજારમાં ફેસ જીમની વૃદ્ધિની અપાર સંભાવનાઓ ખોલશે. હવે વાત કરીએ સમાચારની, તો મોબીક્વિક તરફથી આવ્યા છે. તો મોબીક્વિકની પેટા કંપનીને શેર બ્રોકર તરીકે કામ કરવા માટે સેબી એટલે કે Security Exchange Board of India તરફથી મંજૂરી મળી ગઈ છે. આ મંજૂરી મોબીક્વિકના ફિનટેક પ્લેટફોર્મને ઇક્વિટી બજારોમાં વિસ્તૃત કરવા માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન ઘટના છે. વાત કરીએ મુખ્ય મુદ્દાઓની, તો સેબીની મંજૂરી મળી છે. વન મોબીક્વિક સિસ્ટમની સંપૂર્ણ માલિકીની પેટા પેટા company MobiKwik Securities Broking Private Limited એટલે કે એમએસબીપીએલને સેબી તરફથી સ્ટોક બ્રોકર અને ક્લિયરિંગ મેમ્બર તરીકે કામ કરવા માટે નોંધણીનું પ્રમાણપત્ર પ્રાપ્ત થઈ ગયું છે. આ મંજૂરી એક જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવી છે અને ઇક્વિટી બજારોમાં આની સાથે જ મોબીક્વિકે પ્રવેશ કર્યો છે. આ મંજૂરી મોબીક્વિકને ઇક્વિટી ટ્રેડ્સના ખરીદી, વેચાણ, ડીલિંગ અને ક્લિયરિંગ અને સેટલમેન્ટ જેવી પ્રવૃત્તિઓ હાથ ધરવા સક્ષમ બનાવશે. આનાથી કંપની મૂડી બજારમાં પોતાની હાજરીને મજબૂત બનાવશે.
આગળ કંપનીએ પ્રેસ નોટમાં કહ્યું છે કે ફિનટેક પ્લેટફોર્મનું વિસ્તરણ થશે. મોબીક્વિક એ ડિજિટલ પેમેન્ટ્સ કંપનીમાં એક વૈવિધ્યસભર ફિનટેક પ્લેટફોર્મ છે. આ નવી મંજૂરી સાથે મોબીક્વિક હવે તેના વેલ્થ ડિસ્ટ્રીબ્યુશન વર્ટિકલમાં વૃદ્ધિને વેગ આપવા અને સમગ્ર મૂડી બજારમાં ઇકોસિસ્ટમમાં તેની ઓફરિંગને વિસ્તૃત કરવા માટે સ્થાન પામ્યું છે. મોબીક્વિક હાલમાં સત્તર પોઈન્ટ ચોસઠ કરોડથી વધુ યુઝર્સ અને છેતાલીસ લાખ વેપારીઓના નેટવર્ક સાથે ગ્રાહક ચૂકવણી વ્યવસાય ચલાવે છે. તેની ક્રેડિટ વિતરણ વ્યવસાય ઝડપથી વિસ્તરી રહ્યો છે, જ્યારે તેની વેલ્થ ડિસ્ટ્રીબ્યુશન શાખા fixed deposit, mutual fund, systematic investment plan એટલે કે એસઆઈપી અને ડિજિટલ ગોલ્ડ અને એ લેન્સ એઆઈ સહિત વિવિધ ઉત્પાદનો પોર્ટફોલિયો દ્વારા ગતિ બનાવી રહી છે. આ વિકાસ મોબીક્વિક માટે એક મોટો ફાયદો છે, કારણ કે તે ભારતમાં ઝડપથી વિકસતા નાણાકીય સેવાના ક્ષેત્રમાં તેની પકડ મજબૂત કરશે. હવે છેલ્લા સમાચારની વાત કરીએ તો આ સમાચાર આવ્યા છે સ્પાઇસ જેટ તરફથી. આજે ત્રણ જુલાઈ બે હજાર પચીસના રોજ સ્પાઇસ જેટ એરલાઇન્સ માટે સારા સમાચાર આવ્યા છે. સ્પાઇસ જેટને global maintenance repair and over overhauled M R O firm Standard Aero પાસેથી તેમના પ્રથમ બે ઓવરહોલ્ડ થયેલા એન્જિન મળ્યા છે. આ એન્જિન એરલાઇનની ફ્લીટને ફરીથી કાર્યરત કરવાની યોજનામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ મળેલા એન્જિનોમાં એક Boeing seven three seven Max માટેનું C E C F M LEAP one B engine છે, જે સ્ટાન્ડર્ડ એરોની હ્યુસ્ટન ફેસિલિટી ખાતે ઓવરહોલ્ડ કરવામાં આવ્યું છે. બીજું Q four double zero engine છે, જે સિંગાપુરમાં સર્વિસ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત સ્પાઇસ જેટે એ પણ જણાવ્યું છે કે તેમનું બીજું ગ્રાઉન્ડ થયેલું Boeing seven three seven next generation aircraft પણ ફરીથી સેવામાં પાછું ફર્યું છે. આનાથી તેમની ઓપરેશનલ ક્ષમતામાં વધારો થશે. આ સમાચાર બી સમાચાર બાદ બીએસઈ ઉપર સ્પાઇસ જેટના શેરમાં લગભગ બે ટકાથી વધીને ચાલીસ પોઈન્ટ પચીસ રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યો હતો અને આખરે એક ટકાની તેજી આસપાસ બંધ રહ્યો હતો. સ્પાઇસ જેટ દ્વારા તેની ફ્લીટને ફરીથી ફરીથી સક્રિય કરવાના મોટા પ્રયાસના ભાગરૂપે કુલ સત્તર એન્જિનોને ઓવરહોલ કરવા માટે મોકલવામાં આવ્યા છે, જેમાંથી આ પ્રથમ બે એન્જિન કંપનીને પરત મળ્યા છે. એરલાઇન આગામી મહિનાઓ પણ નિયમિતપણે ઓવર થયેલા એન્જિનોનો પ્રવાહ મળવાની અપેક્ષા રાખે છે. હાલમાં છ C F M LEAP one B engine Standard એરોની Houston facility ખાતે કાર્યરત છે, જ્યારે સાત Q four double zero engine સિંગાપુરમાં સર્વિસ કરવામાં આવી રહ્યા છે. વધુ ચાર એન્જિન કરલાઇન એવિએશનને મોકલવામાં આવ્યા, જેથી વધુ Boeing seven three seven N G વિમાન સેવામાં પાછા લાવી શકાય. આ વિકાસ સ્પાઇસ જેટ માટે સકારાત્મક સંકેત આપે છે, કારણ કે તેમની ફ્લીટની ક્ષમતા અને ઓપરેશનલ કાર્યક્ષમતાને સુધારવામાં મદદ કરશે. તો આપણે વાત કરી પાંચ મહત્વના આવેલા સમાચારો વિશે, જેમાં N B C C India, Tata Power, Reliance Retail, MobiKwik અને સ્પાઇસ જેટના સમાચાર વિશે આપણે ચર્ચા કરી. ત્યારબાદ તમામ મિત્રો એક ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી ઓફિશિયલ સર્ક્યુલર પરથી લીધેલી છે અને આ વીડિયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપના નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આવા તમામ મહત્વના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આભાર.